અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં દિવાળીની રાત્રે કંઈક અલગ જ નજારો જોવા મળે છે. અહીં લોકો ઈંગોરિયા યુદ્ધ કરી ઉજવણી કરતા હોય છે. દિવાળીની રાત પડતા જ સાવરકુંડલા બજારમાં લોકો સામસામે બે જૂથમાં વહેંચાઈ જતા હોય છે અને બાદમાં એકબીજા પર સળગતા ઈંગોરિયા ફેંકી ઉજવણી કરતા હોય છે. દેખીતી રીતે જોખમી લાગતી આ રમતમાં સાવરકુંડલામાં કોઈ વ્યક્તિ દાઝતા ન હોવાનો દાવો કરવામાં આવે છે અને દિવાળીની રાત્રે ખેલનારા ઈંગોરિયા યુદ્ધ માટે કારીગરો મહિનાઓ પહેલા ઈંગોરિયા એટલે કે કોકડા તૈયાર કરવામાં લાગી જાય છે. દેશભરમાં જ્યાં લોકો ફટાકડા ફોડીને દિવાળી પર્વની ઉજવણી કરે છે, ત્યારે સાવરકુંડલામાં ઉત્સવ પ્રેમીઓ ઈંગોરિયા યુદ્ધ લડીને પ્રકાશના પર્વની ઉજવણી કરે છે.
સાવરકુંડલાની અંદર કોકડા બનાવવામાં આવે છે, જે અમારા ઘર ઉપર બનાવે છે. અમારા ઘરે આને કોકડું કહેવામાં આવે છે અને કોકડાની અંદર બે સાઈડ ડટીઓ મારી અને અંદર દારૂખાન ભરવામાં આવે છે. દારૂખાન ભરી અને તેની અંદર હોલ પાડવામાં આવે છે. પછી એની અંદર વાટ નાખવામાં આવે, એ વાટ નાખી અને કોકડું તૈયાર થઈ જાય છે. પછી અમારા સાવરકુંડલાની અંદર, આખા સાવરકુંડલાની અંદર આ રમત રમવામાં આવે છે. 3થી 4 મહિનાની મહેનત લાગે છે આની અંદર.
અમરેલીના સાવરકુંડલા શહેરમાં છેલ્લા 8 દાયકાથી દિવાળીની રાત્રે એકબીજા પર સળગતા ઈંગોરિયા ફેંકી ઉજવણી કરવાની અનોખી પરંપરા વર્તમાન સમયમાં પણ જીવંત છે. સામાન્ય રીતે યુદ્ધ ગુસ્સાના ભાવ સાથે ખેલાતા હોય છે, પરંતુ દિવાળીની રાત્રે સાવરકુંડલા શહેરમાં ખેલાતું ઈંગોરિયા યુદ્ધ હસતા મોઢે ખેલવામાં આવે છે. લોકો નિર્દોષ ભાવ સાથે સામસામે એકબીજા પર સળગતા ઈંગોરિયા ફેંકી ઉજવણી કરતા હોય છે. દિવાળીની રાત્રે આ યુદ્ધ રાત્રિના 10 વાગ્યાથી વહેલી સવાર સુધી ચાલતું હોય છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી ઈંગોરિયાના વૃક્ષો ઘટી જતા ઈંગોરિયા મળવા મુશ્કેલ બન્યા છે. ત્યારે અહીંના લોકોએ ઈંગોરિયાના વિકલ્પમાં કોકડીમાં જે પુઠ્ઠાની ભૂંગળી આવે છે તેનો ઉપયોગ શરૂ કર્યો છે.
બનાવવાની અંદર બંને બાજુ પથ્થર લાગે, ત્યારબાદ આની અંદર કોલસાની ભૂકી મારવાની હોય. એ ભૂકી મારી અહીંયા એક નાનું એવું હોલ પડે, એ હોલ પાડીને જગાવવાનું હોય છે અને લોકો આમને સામને ફેંકમબાજી કરી અને આની રમતનો આનંદ દિવાળીના દિવસે રાતે 10થી 1 વાગ્યા સુધી દેવળા ગેટ ઉપર ખૂબ જ લોકોની મેદનીની વચ્ચે રમાતી હોય છે. નાના બાળકથી માંડી, લેડીઝથી માંડી જેન્ટ્સ, આમાં અનેક લોકો ભાગ લે છે.